જય આશાપુરામાં. Sports Gujarati ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. રોયલ ચેલેન્જર્સ Bangalore એ RCB એ captain નું એલાન કરી દીધું છે. Rajat patidar ને captain બનાવવામાં આવ્યો છે. અત્યાર સુધી ચર્ચા એવી હતી કે Virat kohli ફરીથી captain બનશે, પણ Virat kohli ને નહીં બનાવીને Rajat patidar ને. આની પહેલી ત્રણ સિઝનમાં ફાફ ડુપ્લેસિસ captain હતો. જો RCBની ટીમની વાત કરવામાં તો Virat kohli, Rajat Patidar, Devdutt Padikkal, Yash Dayal, Jitesh Sharma, Liam Livingstone, Krunal Pandya, Phil Salt, Bhuvneshwar Kumar, Jacob Bethell, Nuwan Thushara, Tim David, Josh Hazlewood, Lungi Ngidi, Rasikh Dar અને સુયશ શર્મા. ટીમ ડેવિડને RCBનું હોમ ગ્રાઉન્ડ chinnaswami stadium બહુ સૂટ કરશે અને સ્પિનરની વાત કૃણાલ પંડ્યા, રસિકદાર, સુયશ શર્મા, જોશ હેઝલવુડ. Rajat patidar ને captain બનાવ્યો છે RCBએ. તો ઓપનિંગમાં કોણ હશે? Virat kohli હશે, ફિલ સોલ્ટ હશે, પછી આવશે દેવદત્ત પડિક્કલ, Rajat patidar, પછી જીતેશ શર્મા, લિયામ લિવિંગસ્ટન, પછી આવશે ટીમ ડેવિડ. પછી બોલિંગમાં વાત કરીએ જોશ હેઝલવુડ, લુંગી એંગડી, રસિકદાર અને ભુવનેશ્વર કુમાર, કૃણાલ પંડ્યા. ઓલરાઉન્ડરની વાત કરીએ લિયામ લિવિંગસ્ટન અને કૃણાલ પંડ્યા. ઓપનિંગમાં ફિલ સોલ્ટ. ફિલ સોલ્ટ IPLમાં chinnaswami stadiumમાં નાનું ગ્રાઉન્ડ હોવાથી હાઈ સ્કોરિંગ મેચો આ વખતે RCBના હોમ ગ્રાઉન્ડ chinnaswami stadiumમાં થશે Bangalore માં. લુંગી એંગડી, જોશ હેઝલવુડ, ટીમ ડેવિડ. ટીમ ડેવિડ છેલ્લી પાંચ ઓવરમાં ગમે તેવી મેચને એક તરફા કરી શકે એની ક્ષમતા રાખે છે. કૃણાલ પંડ્યા શું જે રીતે મુંબઈ ઇન્ડિયન્સમાં રમ્યો તો એ રીતે RCBમાં પોતાના બોલિંગ અને બેટિંગથી ટીમને મિડલ ઓવર અને મિડલ બોલિંગમાં અને મિડલ ઓવર બેટિંગમાં ટીમને બદલાવ લાવી જીતાડી શકે છે, સારી એવી સ્થિતિમાં લાવી શકે છે.